વિડીયોની અંદર તમે જે બળદ જોઈ રહ્યા છો, આ બળદ સાવ ઓછી કિંમતમાં વિજયભાઈને વેચવાના છે. આ કિંમતમાં તમને બળદ નહીં મળે. નવ હજાર, માત્ર નવ હજારની કિંમતમાં આ જોડ આપવાની છે. નવ હજાર કિંમતમાં રાજુભાઈને આ બંને બળદ વેચવાના છે. બે બળદ છે, આખી જોડ છે. નવ હજારની અંદર મળી જશે, વ્યાજબી ભાવે વેચવાના છે. અને આ બળદ ક્યાં જોવા મળશે, બળદનું કેવું કન્ડિશન છે, કેટલામી ધર છે, ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો, જેથી આવા નવા નવા વિડીયો સૌપ્રથમ તમને જોવા મળી જાય. આ બે બળદ આખી જોડ વેચવાની છે વિજયભાઈને સાવ ઓછી કિંમત નવ હજાર કિંમતની અંદર. બળદની ધરની વાત કરું તો માત્ર ચોથી ધરની અંદર આ બળદ છે. સોજા અને સાચવેલા બળદ છે, સારા બળદ જોવા મળશે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, કમ્પ્લેટ સારા બળદ છે, રેવાલ એકદમ ચાલે છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ બળદ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પેલા વિજયભાઈનો કોન્ટેક કરજો, વિજયભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બળદ રૂબરૂ જોવા જાવ તો વિજયભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો બળદ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. સોજા બળદ, સાચવેલા બળદ, ચોથા ધરના આ બળદ છે. કિંમત માત્ર નવ હજાર. નવ હજાર કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો ફેરફાર થઈ જશે કિંમતમાં. વિજયભાઈએ કિંમત ફિક્સ રાખેલી નથી. તમારે આ બળદ લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી અને તાલુકો રાજુલા બજુણા ગામે જોવા મળશે. બળદ લેવા હોય તો વિજયભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. રાજુભાઈના બાઉતેર છ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી આ બંને બળદ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.